આ વેપારી નું શેર છે મોરબી વેપારી નું શેર છે તમારા બધા સહકાર મળ્યો હોય ત્રિવારા ત્યાં એમાં પણ કેટલા ને ગલગલિયા થાય છે સુકામ થાય છે મારી બધી તૈયારી છે અને મરવાનું હે ગોળીથી થી મરવાનું હે દવા થી નથી મરવાનું એક પણ જગા એ કાંતિભાઈ અમૃતિયા કોઈનું પડાવ્યું હોય કોઈનું લીધું હોય વરામાં તો હું જાહેર જીનવા તૈયાર થયો પણ આ સમાજની જે પ્રગતિ છે ધંધાની એ પ્રકૃતિને ટકાવવા માટે બે ત્રણ વાત વાત કરવી કરવી એ શું જેના હોય મોજ છો કરે ફરે એમાં નહીં અને બને ત્યાં એકલા નો મોકલો ભેગો મોકલવા મારી બેનોને વિનંતી છે એકલા મોકલતા નહીં આ બહુ સાચી વાત કરું ક્યાંક પકડાય એટલે મારે ફોન કરવો પડે બીજા સ્ટેટમાં ક્યાં ત્યાં સીડાવા પડે બીજું મારી એક નંબર વિનંતી એ કે આપડી દીકરો દીકરી કે દીકરી કે દીકરો ગ્રેજ્યુટ હોય દી ગ્રેજ્યુટ હોય એટલે દસ વાગ્યા પછી ફોન એને નીચે લઈ લેવાનો રૂમમાં ફોન નહીં આપવાનો રૂમમાં ફોન આપે દીકરો દીકરી એમ કે મારા રૂમમાં નંબર ફોન જોઈ છે એટલે સમજી લેવાનું કારા કામ કરવાય સમજી લેવાનું એમ પ્રેમથી દીકરો દીકરી મોબાઈલ મૂકી દઈએ મોબાઈલ રખડતો હોય એની શાંતિથી હોય આ બે ત્રણ વિસન છે બીજું વ્યસન ઉપર પણ ભાર મૂકવાનું છે મારો નંબર લખી લ્યો અઠાણું બસો ત્રેપન છનુ પાંચ ચુમાલી ક્યાંય પણ કાળા ધંધા હાલતા હોય તો ફોન કરજો પોલીસ નહીં આવે તો અમે અમે આવશી અમારી તૈયારી છે અમે જાહેર જીવન ભજન ગાવા નથી આવ્યા લડવા આવ્યા છે તમામ સમાજને તમામ સમાજને હું આથી એવાન કહું કે તમામ સમાજને ચેતવાની જરૂર છે ઘણી વાર આપણે જોઈ છીએ કે આપણી દીકરીએ પ્રેમ લગ્ન કરી નાખ્યું હોય છે ગમે સમાજની એ જે લુખો હોય છે ગામના પૈસા પડાવે સીન સપાટા કરે સારા કપડાં પહેરે કોકની ગાડી ઉધાર લઈ લઈએ એટલે આપણી દીકરી મોહમાં આવી જાય અને ઓલો મજૂરી કરતો હોય હવાના હાથ વાગ્યાથી રાતના આઠ વાગ્યા સુધી મજૂરી કરતો હોય એનું હુકમંડ થતું આ તમામ સમાજમાં વરે બે વરે ત્રણ વરે અમારા પાસે રાવ આવે બાપ થોડા બોલે નહીં બચાડો પછી બાપને તો બોલવું પડે દીકરી આરે પછી રાવ આવે હું ફસાઈ જઈ ભાઈ કોકના પૈસે દાન કરે કોકના પૈસે લુખાવેરા કરે કોકના પૈસે કામ કરે અને એવાથી ચેતજો અને કાંઈ પણ હોય તમારા પ્રતિનિધિ તરીકે હું કહું છું કે કાંઈ પણ તકલીફ હોય ને ગમે ત્યારે મારો વાક હોય ને તો મારો જબો ફાડી નાખજો ત્યારી હે ત્યારી છે ભાઈ પણ સમાજને સુધરવું પડશે સમાજમાં એ શક્તિ છે સમાજની શક્તિની વાત જે પનારાભાઈએ વાત કરી આંદોલન પછી બે ચેરમેન બનાવ્યા આપણા એ ચેરમેન ઘોડાસરા સાહેબ હતા અને રાજકોટના લેવા પટેલ હતા